ટ્રેક્ટરની ટ્રોલી નીચે ચોરખાનું બનાવ્યું. રાજસ્થાની ટ્રેક્ટરમાં દારૂનો જથ્થો લઈ અમદાવાદ લવાતો હતો. ક્રાઇમ બ્રાન્ચે 1 લાખથી વધુનો દારૂનો જથ્થો લીધો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ બુટલેગરો સક્રિય થઈ ગયા છે. રાજ્યમાં દારૂનો જથ્થો ઠાલવવા માટે અવનવી રીતે અપનાવવામાં આવી રહી છે. બીજી બાજુ પોલીસે પણ બુટલેગરોને પકડવા અને દારૂની હેરાફેરી રોકવા માટે સક્રિય થઈ ગઈ છે. ત્યારે હિંમતનગરથી ચિલોડા તરફ આવી રહેલા એક નંબર વગરના ટ્રેક્ટરની ટ્રોલીના નીચેના ભાગે ચોરખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર ચિલોડા તરફ લાવવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચે દારૂનો જથ્થો અને ટ્રેક્ટર જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.